સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના સુપ્રસિદ્ધ ભલા હનુમાનજી મંદિરના મહંત શ્રી પાંડુરંગ દાસજી મહારાજનું તારીખ 21/2/2025ના રોજ સાંકેતવાસ થયો હતો. તેમના દિવ્ય અને પવિત્ર દેહને અગ્નિ સંસ્કાર સાથે દિવ્ય સમાધિ આપવામાં આવી હતી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. શ્રી ભલા હનુમાન સેવા મંડળ દ્વારા આજે ભલા હનુમાન મંદિર ખાતે પરમ પૂજ્ય શ્રી પાંડુરંગદાસજી મહારાજનો ભંડારો યોજાયો હતો, જેમાં ગુજરાતભરમાંથી ઝાલાવાડ પંથકના સંતો મહંતો ભક્તજનો જોડાયા હતા. સંતો મહંતો દ્વારા પરમ પૂજ્ય શ્રી પાંડુરંગદાસજી મહારાજના ભંડારા નિમિત્તે સેવા મંડળ દ્વારા કરવામાં આવેલ પ્રસન્ન કામગીરીને બિરદાવી હતી અને પાંડુરંગદાસજીના જીવન ચરિત્રની ઝાંખી તેમજ તેમની સાધના, ભક્તિ અને ઉપાસનાને લોકો સમક્ષ તેમની વાણીમાં રજૂ કરી હતી.
જય ભલા હનુમાન. આજ તારીખ 5/3/2025ના રોજ ધાંગધ્રા મુકામે ભલા હનુમાન મંદિરના મહંત શ્રી પાંડુરંગદાસજી સાંકેતવાસ થયા. એના માનમાં સમગ્ર તાલુકાના સંતો અને મહંતોને આમંત્રિત કરી અમારા આમંત્રણને માન આપી અને જે સંતો પધાર્યા છે એ બદલ એમને હું એમના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું છું. ત્યાંથી આગળ ચાલો કે જેટલી આજે ઓછામાં ઓછું 4000 માણસોનું રસોડું રાખેલું છે. આખા ધાંગધ્રા ગામની અંદર તમામ સ્વયંસેવકો એટલા બધા મહેનત કરી અને આ જે કાર્યક્રમને જે સહકાર આપ્યો છે એ બદલ તમામ ધાંગધ્રાની જનતાનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું અને દરેક ધર્મપ્રેમી જનતાને કહું છું કે ભાઈ, ધર્મનું કાર્ય કરજો. એમાં આપણા જે દીકરા દીકરી છે એ પણ ભગવાન એને સારા વિચારો આપશે, સારા રસ્તે જશે.
ભારત હિન્દુ રાષ્ટ્ર કી. આજ ધાંગધ્રા મુકામે ભગવાન ભલા હનુમાનજીના સાનિધ્યમાં આપણા પરમ પૂજ્ય પાંડુરંગ દાદા સાકેતવાસ થયા છે. તે નિમિત્તે સમગ્ર મંચસ્થ સર્વે સંતોના ચરણોમાં વંદન સાથે હજારો ભાવિક ભક્તો અહીંયા આવ્યા છે, જેમને 50 વર્ષ આ સ્થાન પર તપસ્યા કરી છે અને એ સંતની તપસ્યા, એની ઉર્જા, એની ચેતના બહુજન હિતાય અહીંયા સમગ્ર હિન્દુ ભાઈઓ અને બહેનો પધાર્યા છે. એમને પણ લાખ લાખ અભિનંદન. વ્યવસ્થાપકોએ, ટ્રસ્ટીશ્રીઓએ, પ્રમુખશ્રીઓએ અને જેમને ધનદાન આપ્યું હોય, સેવાદાન આપ્યું હોય, એમને પણ લાખ લાખ અભિનંદન આપીએ. અને તારીખ 5/3/2025ના રોજ આવો કુંભ મેળો, મિની કુંભ મેળોનું દર્શન અહીંયા થયું છે. બધાને લાખ લાખ ધન્યવાદ, ધન્યવાદ.
GDC NEWS સાથે દિનેશ ગાભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.